નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. અંજારમાં TMT સ્ટીલના સળિયા રૂપિયા ચાર લાખ છેતાલીસ હજારની કિંમતના સગે વગે કરવાના પ્રયત્નમાં ડ્રાઈવરો ઝડપાયા. કચ્છના બંદરો પર તથા ફેક્ટરીઓના માલની હેરફેર કરતી ટ્રકોના ડ્રા- ડ્રાઈવરોને ફોડીને માલ સામાનની ચોરી કરી લેવાના બનાવો અવારનવાર બહાર આવે છે. anjar પોલીસે આવા જ એક બનાવનો પર્દાફાશ કરી બાંધકામમાં વપરાતા લોખંડના TMT સળિયાની ચોરી લેવાના ષડયંત્રનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે નાઇટ પેટ્રોલિંગમાં રહેલી anjar પોલીસે વરસામેડી કેનાલ પાસે એક વાડામાં દરોડો પાડી બે ટ્રકમાંથી સળિયા ચોરી કરી રહેલા સૂત્રધાર સહિત ત્રણ શખ્સની ધરપકડ કરી છે. પોલીસે દરોડો પાડ્યો ત્યારે વાડામાં રહેલી બે ટ્રકમાંથી સળિયા કાઢી લેવાતા હતા. વાડામાંથી પોલીસે છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન અલગ અલગ ટ્રકોના ડ્રાઈવરોને ફોડીને ચોરી લેવાયેલા વિવિધ સાઇઝ અને વજનના ચાર લાખ છેતાલીસ હજારના મૂલ્યના નવ હજાર નવસો બાવીસ કિલોગ્રામ પાંચસો એકસઠ નંગ TMT સળિયાનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે બંને ટ્રક ડ્રાઈવરો આમેદારામ ચૌધરી, રહે મૂળ રાજસ્થાન, અને અજય શર્મા, રહે મૂળ પઠાણકોટ, પંજાબ, સાથે મેહુલ ગઢવી વિરુદ્ધ અંગત આર્થિક ફાયદા ખાતર ગુનાહિત કાવતરું ઘડી સળિયા ચોરી લેવા સબબની કલમો હેઠળ સરકારી તરફે ગુનો નોંધી ત્રણેયની ધરપકડ કરી છે. ચોથો આરોપી હરી પોલીસના હાથે આવ્યો નથી. પીઆઈ એ આર ગોહિલ અને પીએસઆઈ સી એમ ચૌધરી સહિતનો સ્ટાફ કામગીરીમાં સંકળાયેલો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.